ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવલી ગામે સમસ્ત હિન્દુ સમાજનું સર્વ જ્ઞાતીય સંમેલન યોજાયું. સર્વ જ્ઞાતીય સંમેલનમાં ઉડીને આંખે વળગે એ બાબતે હતી કે સંમેલન અને ભંડારાનું આયોજન આદિવાસી રાઠોડ સમાજ દ્વારા ભાથીજી મહારાજના મંદિરના પ્રાંગણમાં યોજવામાં આવ્યું. સંમેલનનો ઉદ્દેશ્ય એ હતો કે ગામમાં રહેતા તમામ સમાજ ભેગા મળે, જેમાં કાવલી ગામના ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો, રાઠોડ સમાજ, એસસી, એસટી, ઓબીસી તેમજ કબીરપંથી સનાતન ધર્મના સંતો મહંતોની હાજરીમાં ભવ્ય મેળાવડો જામ્યો. સંમેલનમાં ઉપસ્થિત ઉદ્બોધકોએ તમામ ધર્મ, જ્ઞાતિ, સમાજના લોકોને શિક્ષણ મેળવી વ્યસનોથી દૂર રહી સામાજિક દૂષણો અને અંધશ્રદ્ધા દૂર કરી સમાજને સંગઠિત થવા હાકલ કરી. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ સરકારી યોજનાઓનો લાભ લઈ શિક્ષણ મેળવી જાગૃત થઈ સમાજનું નવનિર્માણ કરી દારૂ, ગુટખા, તમાકુ જેવા વ્યસનોથી દૂર રહેવા જણાવ્યું. કાર્યક્રમમાં આગ્રા ગામના આદિવાસી સમાજના જિલ્લા પ્રમુખ મહેશભાઈ રાઠોડે રાઠોડ આદિવાસી સમાજની ઉત્પત્તિ અને ઉત્તર પ્રદેશના કનોજથી સ્થળાંતર કરી ગુજરાતમાં વસવાટ કરનાર, હિન્દુ ધર્મ જાળવી રાખી ધર્માંતર ન કરનાર રાઠોડી કુળના યોદ્ધા ગણાવ્યા. સમારંભનું અધ્યક્ષસ્થાન વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીજીએ શોભાવ્યું. અતિથિ વિશેષ પદે ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ કુલદીપસિંહજી યાદવ ઉપસ્થિત રહ્યા. તેમજ કાવલી ગામ ક્ષત્રિય સમાજના આગેવાનો અજીતસિંહ, રૂપસિંહ સિંધા, મહેન્દ્રસિંહ સિંધા, એસસી સમાજના આગેવાન મનુભાઈ મકવાણા તેમજ કબીરપંથી 108 ધર્મ ગુરુઓ, સંતો, મહંતો ઉપસ્થિત રહ્યા. તેમજ આદિવાસી સમાજના કાવલી ગામના બાબરભાઈ રાઠોડે કાર્યક્રમનું સુચારુ આયોજન ગોઠવી ભંડારાની મહાપ્રસાદી સર્વે ગ્રહણ કરી છૂટા પડ્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, BNS Gujarati, Jambusar.